पे जब हम परमात्मा को याद करते हैं तो हमें स्वर्ग की बादशाही मिलती है, स्वर्ग मिलता है, ठीक है? तो यहाँ से आपको, यहाँ से खड़े होना और यहाँ से आपको ये सीधे जाना है, सीधे वहाँ तक, वो जहाँ बच्चा खड़ा है वहाँ से, फिर वहाँ से आपको बताएंगे। उनको बोलो झुक।
ચિંતા, વાહ દાદા, ચિંતા મુક્ત. ભગવાને શું કીધું? ચિંતા, હા. એટલે ઓમ શાંતિ, ચિંતા નહીં કરવાની, બરાબર ને? ને સવાર સાંજ ભગવાનને કહેવાનું, હા, અને કહેવાનું, ભગવાન તું મારી જોડે જ છે, ઉઠતો ખાતો બેઠો પ્રભુ તું જ છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
બોલ નાખવો ગમે હે ને? ગમે? હવે તમે જે જગ્યા પર બેઠા છો ત્યાં એક એક ગુણ લખ્યો છે. શું લખ્યું છે? દરેક પોતાનો ગુણ વાંચે. શક્તિ સ્વરૂપ છે, સુખ સ્વરૂપ છે. તમે અહીંયા તમે પ્રેમ સ્વરૂપ છો, ત્યાં તમારી શાંતિ સ્વરૂપ. કેટલા બોલ ગયા છે? તો તમે શું છે, એટલી શક્તિ હજુ ભરવાની છે, હે ને? શું? આઈ એમ શક્તિ સ્વરૂપ છે. બેસી જાઓ.
હા દાદા.
આ કેટલું સુંદર જો, અહીંયા અજીતભાઈ જે એમને એક હાથની પણ તકલીફ છે અને બીજા પણ પાંચ છ ભાઈઓ છે, એટલે ખૂબ સુંદર એ લોકોએ આત્મા અને પરમાત્મા સ્ટાર કેવી રીતે છે એ ડ્રોઈંગ કર્યું, એમાં કલર પૂર્યો અને ખૂબ સુંદર. અને જો એક ભાઈએ તો ખૂબ સુંદર ઇંગ્લિશમાં નામ પણ લખ્યા છે કે આત્મા અને પરમાત્માના જે સાત ગુણ, સાત શક્તિઓ જે છે એ બતાવી છે અને એની સાથે એને સુંદર કલર પૂરીને રજૂઆત કરી છે. Very nice, so nice. Om Shanti.
તમને વિનંતી, કાંઈ એવા દુઃખી, પીડિત, રખડતા ભટકતા માણસો તમને મળે, પ્રેમથી બિસ્કીટ આપો, ચા પાવ, જ્યુસ પાવ, ગ્લાસ શરબતનો પાવ, પૂછો એટલે પ્રેમથી તમને કહેશે. પણ આ બધા લોકોને છે ને આપણે બધા ધૂતકારા જ હોય. દાખલા તરીકે મારું નામ જયરામ છે તો એ જયરકા, એ જયરામ, આમ દુનિયા આખી ફટકારે હોય, રોડ પર હોય, દુકાને બેઠો હોય, પાટું માર્યું હોય, એટલે એને એવું જ થાય કે મને દુનિયા આ હેરાન કરવા લઈ જાય. લાવીએ ત્યારે બહુ એને એમ અફસોસ થાય છે કે મને દુઃખી કરવા લઈ જાય. પણ અહીંયા આવે, થોડાક દી રહે, દવા લે, ખાય પીવે અને પ્રેમ ભગવાનની કૃપાથી સાદા થાય છે. આ સંસ્થા આપણા બધાની છે અને આવો હું તો ઈચ્છા રાખું છું કે તમે વર્ષે એક બે પ્રોગ્રામ આવા કરો તો આનામાં મનોરંજન થાય, ખુશી મળે, આનંદ મળે. ખાસ તો પૈસા તો ઠીક છે, ભગવાન આપે છે અને મોકલે છે, છતાંય અમે છે ને બોર્ડ પર ચિઠ્ઠી લખી હોય, ભગવાન માટે ભગવાનને ચિઠ્ઠી. તો ભગવાન આપે છે અને ભગવાન મોકલે છે. ભગવાનનું કામ આપણે બધા ભેગા થઈને.